Subscribe Gujarati story જાદુઈ કૂવો અને ગરીબ છોકરો. એક વખતની વાત છે, એક ગામમાં ગોપાલ નામનો ગરીબ છોકરો રહેતો હતો. તેની માતા બીમાર રહેતી અને પિતા નાનકડા ખેતરમાં કામ કરતા. ઘરનું ગુજરાન બહુ મુશ્કેલીથી ચાલતું. ગોપાલ ખૂબ બુદ્ધિશાળી અને સૌમ્ય હતો, પણ ગરીબના પણ ગરીબીના કારણે લોકો તેને ઘણીવાર ઓછું ગણતા. એક દિવસ ગામમાં ભારે સૂકો પડ્યો. ગામના બધા કૂવા સુકાઈ ગયા. લોકો પાણી માટે દરરોજ દૂર જંગલ તરફ જતા. એક રાતે ગોપાલને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એક વૃદ્ધ સાધુ દેખાયા અને કહ્યું, બેટા, જંગલની અંદર એક જૂનો કૂવો છે. તે કૂવો જાદુઈ છે, પણ માત્ર સચ્ચા દિલવાળો જ તેમાંથી પાણી લઈ જશે. ગોપાલ બીજા દિવસે વહેલી સવારે જંગલ તરફ ગયો. ઘણો રસ્તો કાપીને તેણે કૂવો શોધ્યો. કૂવો બહુ જૂનો અને તૂટી પડેલો લાગતો હતો. ગોપાલે હિંમત કરી અને પાણી ખેંચવાનો પ્રયત્ન કર્યો. જેમ તેણે દોર ખેંચ્યો, કૂવામાંથી ચમકતું પાણી ભરાઈ આવ્યું. ગોપાલે એ પાણી ગામમાં લાવીને સૌને પીવડાવ્યું. ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા, પણ કૂવો એક શરત પર ચાલતો હતો: જે કોઈ લાલચ રાખશે તેને પાણી નહીં મળે. ગોપાલે એ રહસ્ય સૌને કહ્યું. ગામના લોકો પણ સમજદાર બન્યા. તેઓએ પાણીનો વ્યય ન કર્યો અને સૌ સાથે વહેંચીને ઉપયોગ કર્યો. થોડા જ દિવસોમાં ગામ ફરી હરિયાળી બની બન્યું. ગોપાલની સચ્ચાઈ અને હિંમતના કારણે આખું ગામ બચી ગયું. ગામના લોકો તેને ખૂબ માનવા લાગ્યા અને બધાને સમજાવ્યું કે સચ્ચાઈ અને નિષ્ક નિષ્કપટતા જ સૌથી મોટો ખજાનો છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી Gujarati motivational story માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.